નમસ્કાર મિત્રો, બોર્ડ પરીક્ષા હમણાં ટૂંક જ સમયમાં આવી રહી છે. તેના લગતા ગુજરાત બોર્ડ દ્વારા નવા નિયમો બહાર પાડ્યા છે. આજે એના વિશે વાત કરીશું કે બોર્ડની પરીક્ષામાં બૂટ કે મોજા પહેર્યા હશે તો એક્ઝામ હોલની બહાર કાઢવા પડશે. કોઈ વિદ્યાર્થી જ્યારે બૂટ કે મોજા પહેરેલા હોય તો તેને એક્ઝામ હોલમાં બેસવા દેવામાં નહીં આવે, તેને પેપર લખવા દેવામાં નહીં આવે. તેને ફરજિયાતપણે બૂટ અને મોજા જ્યાં સ્કૂલમાં જે વ્યવસ્થા કરેલી હોય ત્યાં જે લોકો બૂટ બૂટ ઉતારે ત્યાં બૂટ ઉતારવાના રહેશે. કોઈ પણ સંજોગોમાં તેને બૂટ કે મોજા પહેરવા દેવામાં નહીં આવે, એને ફરજિયાતપણે બૂટ ઉતારવા જ પડશે. પરીક્ષાના આગલે દિવસે બેઠક વ્યવસ્થા જોવા મળશે, એટલે કે જ્યારે તમારી પરીક્ષા સત્યાવીસ તારીખે ચાલુ થતી હોય તો તમે છવ્વીસ તારીખે એટલે કે આવતીકાલે તમે આરામથી તમારા ક્લાસરૂમ જોઈ શકો છો. તમારી બેઠક પહેલા દિવસે જ્યારે કે તમારે સત્યાવીસ તારીખે ગુજરાતીનું પેપર હોય તો તમે આરામથી તમે જે સ્કૂલમાં તમારો નંબર આવ્યો હોય, બેઠક ક્રમાંક હોય, એ સ્કૂલમાં તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અને એ મુલાકાતમાં તમે તમારું પહેલા દિવસે કઈ જગ્યાએ કઈ બેન્ચ ઉપર બેસવાનું છે એ બેન્ચ ઉપર પણ તમે રૂબરૂ જઈ શકો છો અને ત્યાં તમે પૂરતી તપાસ પણ કરી શકો છો કે કેટલા સમયે આવવાનું અને કયા સમયે આપણને એન્ટ્રી મળવાની છે. અને ત્યારબાદ મિત્રો, તમે ત્યાં એન્ટ્રી દેશો ત્યારબાદ પરીક્ષાના દિવસે અડધો કલાક અગાઉ સેન્ટરમાં એન્ટ્રી મળશે. જ્યારે તમારી સત્યાવીસ તારીખે પરીક્ષા હોય ત્યારે અડધી કલાક વહેલું તમારે પોગી જવાનું છે. ભલે આમાં અડધી કલાકનું લખ્યું હોય, પણ મારું એવું માનવું છે કે તમારે એક કલાક ઓછામાં ઓછું એક કલાક અગાઉ તો તમારે ત્યાં એ જ જગ્યા ઉપર પોગી જ જવું જોઈએ, જેથી તમારે કોઈ પણ સંજોગોમાં માનો કે તમારે બહુ ઝાઝુ ડિસ્ટન્સ હોય, બરોબર, તો તમારી ગાડીમાં કંઈ પણ પ્રોબ્લેમ થઈ જાય તો તમે વન જીરો જીરો પોલીસને પણ જાણ કરી શકો છો, જેથી તમારી પોલીસ પણ આમાં મદદ કરી શકે અને તમે સમયસર પરીક્ષા દેવા પહોંચી શકો. અને મિત્રો, ધ્યાન ધ્યાન રાખજો કે બોર્ડની પરીક્ષામાં કોઈ પણ જાતના બૂટ મોજા પહેરવા દેવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માત્ર વાદળી રંગની બોલપેનનો જ ઉપયોગ કરવો જોઈએ. ઘણા વિદ્યાર્થીઓ આવે કે ગુલાબી ને લીલી ને લાલ ને એવી બોલપેનનો ઉપયોગ કરતા હોય, પણ ફરજિયાત મિત્રો યાદ રાખજો, વાદળી રંગથી તમે જે લખેલું પેપર હોય તે જ પેપર ગુજરાત બોર્ડના કોઈ પણ શિક્ષક પેપર ચેક કરશે. બાકી જો તમે ગ્રીન પેનથી લખો એને કાંઈ ફરક નથી પડતો, એ તમારું પેપર જ ચેક નહીં કરે. પહેલી વાત તો એ, ગુજરાત બોર્ડમાં માન્ય ખાલી એક જ પેન ગણાય છે, વાદળી રંગની, જે આપણે નેચરલ કલર કહેવામાં આવે છે ગુજરાત બોર્ડમાં. તમે પેન્સિલનો ઉપયોગ કરી શકો છો, પણ હા મિત્રો, બ્લેક પેનનો ઉપયોગ ન કરતા. અને ખોટે ખોટું પેનનો ઉપયોગ કરવો જ શું કામ જોઈએ? આપણો ટાઈમ તો બગડે ને યાર ચિત્રામણા કરવા માટે. આપણે કાંઈ ત્યાં રંગોળી કરવા થોડા જઈએ, એટલે માત્ર ખાલી વાદળી કલરનો ઉપયોગ કરવો, બીજા એક પણ કલરનો ઉપયોગ કરવો નહીં. અને પેન્સિલ, હા પેન્સિલ ક્યારે? જ્યારે હાઇલાઇટ કોઈ વાક્યને દર્શાવવું હોય, નજરમાં લાવવું હોય ત્યારે પેન્સિલનો સેજ લીટો કરી નાખવાનો એમાં, જેથી એ હાઇલાઇટ થઈ જાય. બાકી તો આમાં બીજા એક કલરની જરૂર જ નથી. એટલે કે તમારે વાદળી રંગ અને માત્ર ને માત્ર ખાલી પેન્સિલનો જ ઉપયોગ કરવાનો રહેશે. અને પુરવણીમાં ધાર્મિક નિશાની પણ ન કરવી. હા મિત્રો, એ પણ એક ખાસ વાત.
જ્યારે તમારી પુરવણી હોય ત્યારે એમાં ઓમ લખવું કે કોઈ પણ ધર્મના ચિત્રામણા કરવા જરૂરી નથી મિત્રો. અને આ કડક સૂચના આપવામાં આવી છે, કોઈ પણ ધર્મના તમે લોગો કે કાંઈ પણ તમે બનાવી ન શકો, એ કડક સૂચના છે. જેથી તમે કોઈ પણ ધર્મનું કાંઈ બનાવો ચિત્ર કે એવું કાંઈ, તો સામેવાળાને એવું થાય કે આ પોતાના ધર્મનો પ્રચાર કરે છે. પણ યાદ રાખજો મિત્રો, ધોરણ દસ કે બાર એ કોઈ પણ ધર્મને કે કોઈને માનતું નથી, એ માત્ર ને માત્ર એક વિદ્યાર્થીની નજરે જ તમને બધાને જોવે છે. અને સમગ્ર ભારતમાં કે ગુજરાતમાં વાત કરી તો ધોરણ દસ કે બારના જેટલા વિદ્યાર્થીઓ છે તેઓ માત્ર ને માત્ર ખાલી વિદ્યાર્થી જ છે. આમાં કોઈ નામ, સરનામું કે કાંઈ પણ લેવા દેવા થતું નથી. અને ધોરણ દસ ને બાર વિદ્યાર્થીઓને માત્ર ખાલી વાદળી રંગની જ બોલપેનનો ઉપયોગ કરવાનો. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ ઇન્ફોર્મેશન ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, સત્યાવીસ તારીખે જે તમે પેલું પેપર દેવા જાઓ છો એની માટે તમને ઓલ the best. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.